સુરતના સાઉથ ઝોન A વિસ્તારમાં સાઉથ ઝોનના મહાનગરપાલિકાના અધિકારીઓના મિલીભગતથી ચાલી રહ્યા છે ઘણા બધા વિશાલ ગેરકાયદેસર બાંધકામ. સુરતના સાઉથ ઝોન એમાં આવતા મારુતિ ઇન્ડસ્ટ્રીયલમાં પ્લોટ નંબર 9થી 12માં વિશાલ ગેરકાયદેસર બાંધકામ ચાલી રહ્યું છે. અમિત શ્રીવાસ્તવ નામક બેફામ બિલ્ડર્સ કરી રહ્યો છે. સાઉથ ઝોન એના મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ સાથે મિલીભગત કરી રહ્યો છે મસમોટું વિશાલકાય ગેરકાયદેસરનું નિર્માણ. આ બાંધકામની અસંખ્ય વાર ફરિયાદ કરવા છતાં સાઉથ ઝોન એના અધિકારીઓ અને કર્મચારીઓનું પેટનું પાણી પણ નથી હલી રહ્યું તેવું દેખાવામાં આવી રહ્યું છે. સુરતના સાઉથ ઝોન એના જુનિયર ઇન્જિનિયરને વારંવાર ફરિયાદ છતાં જુનિયર ઇન્જિનિયર ચંદ્રેશ પાતોલિયા નામક અધિકારી આ બાંધકામને ડેમોલિશનથી બચાવવા ધમપછાડા કરી રહ્યા હોવાનું સામે આવ્યું છે. બેફામ બિલ્ડર્સ અમિત શ્રીવાસ્તવના બાંધકામને બચાવવા જ જુનિયર ઇન્જિનિયર, સિનિયર ઇન્જિનિયરો જો મેદાનમાં ઉતરતા હશે તો સુરત શહેરના મહાનગરપાલિકા તંત્ર કેટલું બેનામી આવક કમાવવા કમર કસી રહી છે, સ્પષ્ટ જોઈ શકાય છે. સુરતના સાઉથ ઝોન બીમાં આવતા સચિન જીઆઈડીસી વિસ્તારમાં પાલીગામમાં પાંચ માળની ઇમારત ધરાશાયી થઈ જમીન દોસ્ત થઈ હતી. તેમાં પણ મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓના આશીર્વાદ વગર આટલું બધું હલકી ગુણવત્તા અને કક્ષાનું બાંધકામ કોઈ માયનો લાલ બનાવી નહીં શકે. જેમાં પાંચ માળની ઇમારત ધરાશાયી થવાના કારણે 7થી 8 નિર્દોષ લોકોના મોત થયા છે. જેમાં મહાનગરપાલિકા તંત્ર આ વખતે પણ આ મામલે છટકી જવામાં સફળ થઈ હતી. જો આવી જ સચિન જીઆઈડીસી સાઉથ ઝોન બીમાં થયેલ પાંચ માળની ઇમારત ધરાશાયી થતા જો સાઉથ ઝોન એમાં થશે તો એ કોની જવાબદારી? શું આ બાબતને મહાનગરપાલિકા કમિશનર સાહેબ ગંભીર સમજી આ ગેરકાયદેસર બાંધકામ કરનારા બેફામ બિલ્ડર્સ અમિત શ્રીવાસ્તવ અને સાઉથ ઝોન એના અધિકારીઓ અને કર્મચારીઓ વિરુદ્ધ કોઈ કડક શિક્ષા કમન કાર્યવાહી કરી આ બે નંબરી ગેરકાયદેસર બાંધકામને ડેમોલેશન કરી બીજી વાર ગેરકાયદેસર ઇમારત ધરાશાયી થવાના પહેલા ડેમોલેશન કરી કોઈ મોટી દુર્ઘટના થવાના પહેલા અટકાવશે એ જોવાનું રહ્યું. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.